આપણે સારા યોગની અંદર આ ઝાડને આપણે લાવવાનું છે. પહેલાં આગલે દિવસે એને આમંત્રિત કરવા જવું પડે. ચોખા, સોપારી અને એક રૂપિયો ત્યાં અને સાંડલો, અગરબત્તી કરી એને આમંત્રિત કરવું પડે કે એ વનસ્પતિ દેવ, કારણ કે એને વનસ્પતિ છે ને અને આ ઝાડ છે ને સજીવ છે, કારણ કે એને આપણે આમંત્રિત કરીએ ત્યારે જ આપણા ઘરે આવે. આપણે કોઈને આપણે ઘરે મહેમાન લાવવા તો આપણે એને આમંત્રણ આપવું પડે કે અમારા ઘરે પ્રસંગ છે તો આવજો. તો આપણે એને આમંત્રણ કરીએ. આમંત્રિત કરતાં પહેલાં એને કહેવાનું, હે વનસ્પતિ દેવ, હે સવનના ઝાડ, તમને અમે અમારા ઘરે સારા અને મંગળ કાર્ય થાય, અમારા ઘરની અંદર રિદ્ધિ સિદ્ધિ આવે, એટલે હેતુથી અમે તમને આમંત્રણ કરવા આવ્યા છીએ. અમે તમને બીજા દિવસે અમે તમને લેવા આવીશું.